જય માતાજી મિત્રો, આજે મેં ચેલેન્જ વિડિયો રાખ્યો છે. એમાં સાયકલ અહીંયાથી લઈ જવાની છે અને આટલે પાટો છે, આ પાટા બાર સાયકલ ના આવી જોઈએ ને આ બારે ના આવી જોઈએ. અને અમે મિનિટ ઉપર છે, જે વધુ મિનિટ પહોંચશે એને પહેલા વિનરને પાંચસો રૂપિયા ને બીજા વિનરને મળશે બસો રૂપિયા. ચલો આપણે રેસ ચાલુ કરીએ. પહેલા છે દિલીપભાઈ અને પહેલા છે દિલીપભાઈ અને બીજા નંબરે છે અર્જુનભાઈ અને ત્રીજા નંબરે ગબ્બરભાઈ ને ચોથા નંબરે જગદીશભાઈ. ચાલુ કરીએ. દિલીપભાઈ સ્ટાર્ટ. નવ મિનિટ, નવ મિનિટમાં અહીંયા પહોંચી ગયા છે, પણ ડબલ હતા તો નવ મિનિટમાં પહોંચી ગયા છે. સરસ. હવે અમારે ચાલુ થઈ ગયું છે, મોટાથી રાખવાનું છે. ચલો આવી ગયા સાયકલ પર. હવે
સૌથી કમ મિનિટમાં પાકવાનું છે આ કામમાં તમારે.
પોકો ચાલુ કરો, સ્ટાર્ટ.
હોય પગ મિલે તો આવશે પાછા, અને આ પાટા માથે સાયકલ ને હળી તો આઉટ પાછા. કમ થી કમ મિનિટ, કમ થી કમ મિનિટ. હા, out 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 out.
Out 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 થઈ ગયા છે. ભાઈ આવી ગયા છે, દેખો.
તો આજનો વિનર આપણે દેવાનો છે ફાઇનલી.
લો તમારો
જગદીશભાઈ કને પણ કહે છે કે આજના વિનર અમારે રહેવાનું છે, પણ દેખા. ચલો સ્ટાર્ટ.
આજનો વિનર આપણે.
સ્ટાર્ટ. ટાઈમ ચાલુ થઈ ગયો જગદીશભાઈ તમારે. જાઓ હવે ટાઈમ થઈ ગયો, પગ ભોય હાલવાનો નથી, પટા બહાર જવાનો નથી. ચૌદ, પંદર, સોળ. ચલો ઓગણીસ મિનિટે આવી ગયા છે. હવે આપણે અર્જુનભાઈ જશે. હવે જોઈ લો,
તો ગાઈસ, તો હવે આપણે મેળવાના છે અર્જુનભાઈ મેળવાના છે.
અર્જુનભાઈને ચલો
હવે મેકવાના છે અર્જુનભાઈને. અર્જુનભાઈ કેટલા સેકન્ડ અહીંયાથી આવે છે?
હવે પણ ચેક કરી લઈએ.
થોડાક અહીંયા સામેથી ઇધર આના છે.
હેડો અહીંયા. હવે
હવે મારા જગદીશભાઈ
પેલા મારા મોમો આવ્યા હતા, એ હારી ગયા. અને જગદીશભાઈ ઓગણીસ મિનિટે, અરે ઓગણીસ સેકન્ડ અહીંયા પહોંચ્યા છે.
એને કોઈ સાયકલ લાગે.
હવે અર્જુનભાઈ કેટલી સેકન્ડ અહીંયા પહોંચે છે એ ખબર પડી રહી હવે. તો અર્જુનભાઈ તમારો ટાઈમ થાય છે સ્ટાર્ટ.
ટાઈમ સ્ટાર્ટ થાય છે.
તમારો ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો.
ધીરે ધીરે અર્જુન, ધીરે.
ધીરે તમારે ધીરે અડવાનો, ઉતાળો નથી અડવાનો.
જેટલા ધીરે થશે એટલા તો જીતવાનું એમ રહેશે.
હા, જીતવાની કોશિશ કરવાની છે તમારે.
હાલતા સુધી આગળ આપણે એકદમ પાછા જીતવામાં તો
એ અર્જુનભાઈ ફાઇનલી પહોંચી ગયા છે ચૌદ સેકન્ડે. જોઈ લો ચૌદ
તો
એમ સેકન્ડમાં આવ્યો તો તો ભાઈ તમે હારી ગયા પાક્કા ફાઇનલી.
સેકન્ડ છે. અર્જુનભાઈ હારી ગયા. હવે ફાઇનલી આપણો વારો આવી ગયો છે. હવે જોઈ લો,
ફાઇનલ હાલીએ તમારો.
તો અમારા ભાઈને વાર આવી ગયો, સામને અમે આવા છો
હલો
હવે અમે જ્યાં ચમ કે હમણાં સૂર્ય આડો પડે છે. એટલે હવે અહીંયાથી સ્ટાર્ટ કરવાનું છે આપણે.
ભાઈ. અમારે આજે ફોટો જીતવા.
લાઓ ટાઈમ દે દો મુઝે. What what
પછી આવશે કેમેરામેન નો વારો, એટલે ગબ્બરભાઈ નો. હવે થઈ રહી સાયકલ સ્ટેન્ડ.
પણ દેખો આ કેવું સ્ટિંગ કરે છે, દેખો.
એટલે મન દઈ સાયકલ. મારો વારો આવી ગયો છે.
બરાબર, એક મિનિટ ભાઈ.
તો ગાઈસ
એ લકડો લઈ ગયો.
લકડો રાખવું પડે એટલે ટાઈમ સ્ટાર્ટ કરો.
ટાઈમ સ્ટાર્ટ કરી નાખ્યો છે, દેખો.
સ્ટાર્ટ ટાઈમ
સ્ટાર્ટ.
જેટલા ધીરે થાય એટલા દીતાની શક્યતા વધારે છે. જોઈ શકો છો
આઉટ આઉટ છે દિલીપભાઈ.
દિલીપભાઈ આઉટ થઈ ગયા છે.
દિલીપભાઈ આઉટ થઈ ગયા છે.
આઉટ થઈ ગયો તો હેડો પાછા આવે.
હવે આવશે કેમેરામેન નો વારો.
તો કેમેરામેન થઈ ગયો અત્યારે.
ચલો.
તો હવે કેમેરામેન અમારા આવી ગયા છે. જોઈએ કહો અમારે પોતે પણ આમ જીત્યા નથી અને હવે કેમેરામેન અમારા આવી ગયા છે.
કેમેરામેન હવે શું?
કેમેરામેન
કેમેરામેન પૂરા જોશમાં છે આજે. અને એક સેકન્ડ હે કેમેરામેન ઉભા રહો પણ.
કેમેરામેન ઉભા રહો. સ્ટોપ ટ્રેકિંગ.
કેમેરામેન તો ડાયરેક્ટ ઉડી જાય છે.
સ્ટાર્ટ થઈ ગયો તમારા ટાઈમ. જીયા ક્ષેત્રમાં
કેમેરામેન તમારા અગિયાર સેકન્ડમાં આયા પગ મિલતા મિલતા.
હવે તમે આવજો.
પોતાને પોતાને એટલે આવડતી હે નહીં. બાઈક મારે આવી ગયો છે.
હમણાં જ વળી હો.
ચાલ બોલીએ.
તો બધા ભેગા સાથે
તો ચેલેન્જ વિડિયો હવે પૂરો છો.
આજના વિનર રહ્યા છે અમારે.
હા હા, વાહ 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 વાહ.
ગબ્બરભાઈ
આપણે તો વિનર છે આજના.
આ વિનર.
આ વિનર છે.
આજના વિનર.
આજે અમે ચેલેન્જ વિડિયો રાખ્યો હતો, એમાં જગદીશભાઈ અને અર્જુનભાઈ પાસ થઈ ગયા છે. પહેલા વિનરને હતા પાંચસો રૂપિયા. આપણે આપણે પહેલા વિનરને હાલવા પડે ને. લો ભાઈ, તમારા પહેલા વિનરના પાંચસો રૂપિયા અને તમે મને બસો રૂપિયા કાલે આપણે ચેલેન્જ વિડિયો રાખો તારે આપી દેજો.
આજ આપણું કામ થઈ ગયું છે.
રેડી?
હા, આપી દઈશ.
ક્યાંથી બસો ત્રણસો લેવાના પોતા કંથી.
ત્રણસો બસો છે ને?
હા, બસો રૂપિયા. હા.
ત્રણસો
હા, તો ત્રણસો રૂપિયા આપી દેજો. રેડી?
હમ.
ત્રણસો રૂપિયા આપી દઈશ.
તાર પપ્પા લઈને આવજો. હા
તો આજે ચેલેન્જ પૂરો છે આપણો. તો વરે કાલે એક નવો ચેલેન્જ આવશે.
હા હા અરે અરે મફતના પૈસા લઈ જાય.
વિડીયો જોતા રહેજો અને લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો.
લાઈક કર, સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલ નવી લાગે.
જય માતાજી.